અમદાવાદના ચાંદખેડામાં આવેલા જૈન જ્વેલર્સમાં ત્રણ લૂંટારો ત્રાટક્યા હતા. આ ત્રણ લૂંટારોએ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરીને દુકાન માલિક દીક્ષિતભાઈના ગળામાંથી સોનાની ચેન લૂંટી ફરાર થઈ ગયા હતા. દીક્ષિતભાઈએ પ્રતિકાર કરતા ત્રણેય લૂંટારો નાસી ગયા હતા. જોકે લૂંટની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ લૂંટારા બ્લેક કલરનું જેકેટ, નેવી બ્લુ કલરનું જીન્સનું પેન્ટ પહેર્યું હતું, જેમાંથી બે લૂંટારુએ વાંદરા ટોપી પહેરી હતી, જ્યારે ત્રણેય લૂંટારુએ હાથમાં સફેદ કલરના ગ્લોવ્સ પહેર્યા હતા. આ ઘટનાને કારણે ફરી એક વખત વેપારીઓમાં દહેશત ફેલાઈ છે. સોથી વધુ વેપારીઓએ સલામતી માટે પોલીસને આવેદન આપ્યું હતું.
એવા સંજોગોમાં એક બની ગયો બનાવ કે ખરેખર ઘૃણાસ્પદ છે અને વારંવાર અમદાવાદમાં આઉટ સ્ટેટના લોકો આવી અને આ બધું કરી રહ્યા છે, એટલે આને રોકવો જ પડશે. નહીં રોકીએ તો જાનમાલનું રક્ષણ થઈ શકે એમ નથી. ખુલ્લેઆમ લૂંટ ચલાવવી, વેપારીઓ પર હુમલા કરવા, જેને ચાંદખેડા ડીકેબીન જ્વેલર્સ એસોસિએશન તો કદી નહીં ચલાવી લે. અને અમે તમામ એસોસિએશનના સભ્યો વતી હું અમે બધા સાથે સાબરમતી, મોટેરા, ચાંદખેડા, ડીકેબીન, જનતાનગરના તમામ જ્વેલર્સ ભાઈઓ, લગભગ એકસો ત્રીસ જ્વેલર્સ છે, બધા વખોડી જઈએ છીએ.
હિતેશ ઝવેરી બાદ દીક્ષિત સોની પર થયેલા હુમલાથી વેપારીઓમાં રોષ વ્યાપી ગયો છે. ચાંદખેડા પોલીસે વેપારીઓના રક્ષણ માટે એક્શન પ્લાનની રચના કરી છે, જેમાં પોલીસે છ રૂટમાં પેટ્રોલિંગ વધાર્યું છે અને જ્વેલર્સ તથા બેંકોમાં પોલીસ મુલાકાત લેશે. આ ઉપરાંત સોનીઓને લેવડ દેવડમાં પોલીસ સુરક્ષા અપાશે.
અહીંયા આપણે જે સાબરમતી ડી કેબિન જે જ્વેલર્સ એસોસિએશન છે, એમના પ્રમુખો અને બીજા જે સભ્યો છે, લગભગ સિત્તેર એક જેટલા સભ્યો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિપૂર્ણ રીતે આવી અને એમની રજૂઆત અત્યારે કરવા માટે આવેલા હતા. તેમને એક આવેદનપત્ર છે. એમની રજૂઆત એ રીતની છે કે ભાઈ, આ જે બનાવ બન્યો છે એ અમે વખોડ્યો છે બનાવ, અને ભવિષ્યમાં આ કોઈ બનાવ ના બને તે માટે તકેદારી રાખવી અને આ જે બનાવ બન્યો છે એના આરોપીઓ તાત્કાલિક પકડાય એ માટે એમને ત્યારે પ્રયત્નો કરવા અને જેમને જે સજા થાય એ સજા કરાવી અને એવી અપેક્ષા પોલીસ પાસેથી અમને રાખેલી છે. એ રીતનું આવેદનપત્ર અહીંયા અમને આપેલું છે.
આ ફાયરિંગ કેસમાં પ્રોફેશનલ ગેંગ નહીં હોવાની પોલીસે શંકા વ્યક્ત કરી છે. આ લૂંટમાં પરપ્રાંતીય ગેંગ સંડોવાયેલી હોવાની શંકાના આધારે ક્રાઇમ બ્રાન્ચ, શહેર પોલીસ અને એસઓજીએ જુદી જુદી ટીમની રચના કરીને આરોપીઓને પકડવાની દિશામાં તપાસ શરૂ કરી છે. કેમેરામેન નરેશ વાડેર અને ખેંગાર રાઠોડ સાથે અનિતા પટની, V T V, Ahmedabad.